નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. માળીયાહાટીનામા આજે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો દ્વારા રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરવામાં આવ્યું. સંસદમાં રાહુલ ગાંધીએ હિન્દુ સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરી હતી, જેથી હિન્દુ સંગઠનમાં ઉગ્ર વિરોધ નોંધાયો છે. રાહુલ ગાંધી માફી માંગે, રાહુલ ગાંધી માફી માંગેના સૂત્રોચ્ચાર સાથે મહારાણા પ્રતાપ ચોકમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના આગેવાનો ગૌતમ દવે, પ્રદ્યુમનસિંહ જેઠવા, અજયસિંહ સિસોદિયા, અનુપસિંહ સિસોદિયા, અંકિત પાલા, વિશાલ સરચ, ભાવેશ ડાંગર, કરણસિંહ સિસોદિયા સહિતના કાર્યકરોએ સૂત્રોચ્ચાર સાથે માળીયાહાટીના મહારાણા પ્રતાપસિંહજી ચોકમાં રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરેલ છે. રિપોર્ટર બનીસિંહ ચુડાસમા, ગુજરાત સિક્યોર ન્યૂઝ, માળીયાહાટીના.
ગૌતમ દવે, વિશ્વ હિન્દુ પરિષદ માળિયા તાલુકા મંત્રી. 2 દિવસ પહેલાં રાહુલ ગાંધી દ્વારા સંસદ ભવનમાં હિન્દુ વિરોધી જે નિવેદન આપવામાં આવ્યું, તો હિન્દુઓ વસુધૈવ કુટુંબકમ એટલે કે વિશ્વને એક કુટુંબની ભાવનાથી જોનારો આ બધી લોકો છે, જ્યારે હિંસા અશાંતિ ફેલાવનારા છે નહીં. આનાથી હિન્દુઓની લાગણીને ઠેસ પહોંચી છે. તો અમારી માંગણી છે કે રાહુલ ગાંધી માફી માગે. જય જય શ્રી રામ.